પશ્ચિમ કચ્છ જિલ્લામાં ખનીજ ચોરી અટકાવવા કલેક્ટરશ્રી દ્વારા રચાયેલી જિલ્લા ટાસ્ક ફોર્સ તથા એલસીબી ભુજની સંયુક્ત ટીમે ખનીજ ચોરી અટકાવી કાર્યવાહી કરી છે. તારીખ 27ના રોજ માંડવી તાલુકાના રાયણ ગામ નજીક નર્મદા કેનાલ પરથી રોયલ્ટી વગર રેતી લઈ જતી ટ્રક પકડી પાડવામાં આવી હતી, જેમાં ડ્રાઈવર મેઘજી જીવા જોગી તથા માલિક ગઢવી ભરત દેવાંધ હોવાનું બહાર આવ્યું હતું અને 19 મેટ્રિક ટન રેતી જપ્ત કરવામાં આવી હતી. આ ઉપરાંત ભુજ તાલુકાના કુંદરિયા નાના ગામ પાસેથી ટ્રક પકડી પાડવામાં આવી હતી, જેમાં ડ્રાઈવર નવીનભાઈ નાગજી મહારાજ અને માલિક અરુણભાઈ છાંગા હોવાનું સામે આવ્યું હતું અને 28 મેટ્રિક ટન મોરમ ખનીજ કબજે કરવામાં આવ્યું હતું. બંને ટ્રક તથા ખનીજ મળીને અંદાજે રૂપિયા 35 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે ખાણ ખનીજ નિયમો મુજબ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.